નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે યુટ્યુબના માધ્યમથી સમયાંતરે મળતા રહીએ છીએ. એ શ્રેણીના 75મા એપિસોડમાં મિત્રો, આજે આપને મળવાનો વિશેષ ઉપક્રમ એ છે કે આજનો દિવસ એટલે કે તારીખ 31 ડિસેમ્બર 2024, ઈસવીસન વર્ષ 2024ના વર્ષનો અંતિમ દિવસ અને આવતીકાલ એટલે કે તારીખ 1 જાન્યુઆરી 2025, ઈસવીસન વર્ષ 2025નો પ્રથમ દિવસ. આ દિવસ એટલે કે દર માસની પહેલી તારીખ આપણા આગલા માસના પેન્શન મળવા અંગેની તારીખ છે. એટલે સ્વાભાવિક છે કે આપણને ઉત્સાહ હોય કે ગયો માસ જે પૂરો થયો એ અંગેનું પેન્શન આપણા ખાતામાં આજે એટલે કે તારીખ 1 જાન્યુઆરીના રોજ કેટલું જમા થશે એ અંગેની જાણવાની આપણી ઉત્સુકતા પણ હોય અને ઇંતજારી પણ હોય. એ સંદર્ભમાં મિત્રો, આજે આપની સાથે ચર્ચા કરવી છે. માહે ડિસેમ્બર 2024ના માસનું પેન્શન આપના ખાતામાં કેટલી રકમ જમા થશે એ અંગેની જાણકારી આપને આપવી છે. પરંતુ આ જાણકારી આપતા પહેલાં મિત્રો, ઈસવીસન વર્ષ 2024ની અંતિમ દિવસની પૂર્વ સંધ્યાએ અને આગામી વર્ષ 2025ના નૂતન પ્રભાતની શુભ પ્રસંગે શરૂ થવાના આગલા દિવસે મિત્રો, આપના ચરણોમાં વંદન સહ આગામી વર્ષ 2025નું વર્ષ આપને માટે ખૂબ જ આનંદદાયક, તંદુરસ્તી સભર અને ઈશ્વર પરાયણ બની રહે એ માટે લાખ લાખ શુભેચ્છા સહ વંદન સાથે શરૂ કરીએ. મિત્રો, ડિસેમ્બર 2024ના માસનું પેન્શન કેટલું મળશે એ અંગેની જાણકારી અહીં આપણે મેળવીએ મિત્રો. તો સૌથી પહેલી વાત મિત્રો, આપનું મૂળ પેન્શન મેં અગાઉ પણ વાત કરેલી છે. આપનું મૂળ પેન્શન હંમેશા આપણે જાણી લેવું કે જેને આધારે આપણે આપણા પેન્શન અંગેની ગણતરી કરી શકીએ છીએ. તો આપના મૂળ પેન્શન ઉપર હાલમાં એટલે કે ગત 4 ડિસેમ્બરના રોજ સરકારશ્રીએ નાણાં વિભાગની ચ શાખા દ્વારા જાહેર કર્યા મુજબ મોંઘવારી ભથ્થાનો દર, પગાર સાથે મોંઘવારી ભથ્થું અને પેન્શન સાથે મોંઘવારી ભથ્થાના નામને બદલે એનું નામ કામચલાઉ વધારો, હંગામી વધારો, ટેમ્પરરી ઇન્ક્રીઝ અથવા એને ટૂંકમાં ટીઆઈ તરીકે ઓળખાય, જે મોંઘવારી ભથ્થા જેટલા જ દરનું જ છે. એટલા માટે આપણે એને હવે ટીઆઈ અથવા મોંઘવારી ભથ્થું ગમે તે એક નામથી ઓળખીએ. આ <clears throat> મોંઘવારી ભથ્થાનો દર સરકારશ્રીએ 50%થી વધારીને 53% મુજબ, એટલે કે મૂળ પેન્શનની જે રકમ છે એના અત્યાર સુધી જે 50% એટલે બરાબર અડધી રકમ હતી, હવે એમાં આ 50%થી વધારીને 3%નો વધારો કરી 53%નો વધારો જુલાઈ 2024ના માસથી આપણો જે લેણો થતો હતો એ ચૂકવવા અંગેનો સરકારશ્રીનો 8 રાઉતથી નિર્ણય લેવામાં આવેલ છે. એ અનુસાર હવે આપણા ડિસેમ્બર 2024ના માસનું પગાર પેન્શન, મૂળ પેન્શન વત્તા 53% મોંઘવારી ભથ્થું અને મેડિકલ એલાઉન્સ જો લેતા હો તો 1000 રૂપિયા મેડિકલ એલાઉન્સ, આ ત્રણેય રકમનો સરવાળો આટલી રકમ તો ડિસેમ્બર 2024ના માસના પેન્શન કે જે આવતીકાલે 1 જાન્યુઆરીના રોજ જમા થવાનું છે એ રકમ તો થશે. સાથે સાથે આપણી જે આ મોંઘવારી ભથ્થાની લેણી રકમ જુલાઈ 2024ના માસથી લેણી થતી હતી એટલા માટે 5 માસનો તફાવત, એટલે કે જુલાઈ 2024થી નવેમ્બર 2024 આ 5 માસના 3% મુજબ તફાવતની રકમ પણ આ ડિસેમ્બર માસના પેન્શનમાં એક હપ્તે ચૂકવવાનો સરકારશ્રીએ નિર્ણય લીધેલો છે. એ મુજબ ડિસેમ્બર 2024ના માસનું પેન્શન હવે આ રીતે જમા થશે. મિત્રો, બરાબર સમજી લેવું છે. આપનું મૂળ પેન્શન અંગે મેં અગાઉથી પણ વાત કરેલી છે કે આપનું મૂળ પેન્શન એક વખત જાણી લો, જેથી કરીને આપના પેન્શનની ગણતરીમાં આપ ઘેર બેઠા તમારી રીતે ગણતરી કરી શકો. મૂળ પેન્શન વત્તા 53% મુજબ મોંઘવારી ભથ્થું, મૂળ પેન્શનના 53%. આ વિગત આપણે ઉદાહરણ સાથે પણ સમજીએ છીએ, પણ હાલમાં આટલું સમજી લઈએ. મૂળ પેન્શન વત્તા 53% મોંઘવારી ભથ્થું વત્તા 1000 રૂપિયા મેડિકલ એલાઉન્સ, જો આપ મેડિકલ એલાઉન્સ લેતા હો તો આ ત્રણેય રકમનો જે સરવાળો થાય એ તમારું ડિસેમ્બર 2024ના માસનું કુલ પેન્શન થશે. કોમ્યુટેશનની રકમ જો કપાત થતી હશે તો પછીથી આ કુલ રકમ આવી પછી બાદ કરવાની છે. અને જો આવકવેરાને પાત્ર થતા હશો અને તિજોરી કચેરીમાંથી આવકવેરોની વસૂલાત થતી હશે તો એ રકમ બાદ કરવાની રહેશે. આ હશે તમારા ડિસેમ્બર 24ના માસનું કુલ ચોખ્ખું પેન્શન. સાથે સાથે ડિસેમ્બર 24ના માસના પેન્શન સાથે સરકારશ્રીની જાહેરાત કર્યા મુજબની જોગવાઈ અનુસાર 5 માસનો લેણો થતો મોંઘવારી ભથ્થાનો તફાવત, એટલે કે જુલાઈ 2024થી નવેમ્બર 2024ના માસના મોંઘવારી ભથ્થાનો 3% મુજબનો તફાવત પણ આ ડિસેમ્બર 24ના માસના પેન્શન સાથે આવશે. એટલે તમારા ડિસેમ્બર 2024ના માસના પેન્શનની આ ચોખ્ખી રકમ આટલી આવશે. ઉદાહરણ સાથે સમજીએ મિત્રો, આપણે જાણીએ છીએ કે હાલમાં સાતમા પગાર પંચ મુજબ લઘુત્તમ પેન્શનનો દર જે છે 9,000 રૂપિયા છે. આ 9,000 પ્રમાણે આપણે ગણતરી કરી અને સમજવું છે. મૂળ પેન્શન 9,000, એમાં અત્યાર સુધી જે મોંઘવારી ભથ્થું હતું એ 50% મુજબ હતું, પરંતુ હવે 53% મુજબ, એટલે કે 9,000ના 53% 4,770 અને 1,000 મેડિકલ એલાઉન્સ. આ ત્રણેય રકમનો સરવાળો જે છે 14,770, 14,770. અત્યાર સુધી 14,500ની રકમ તમને મળતી હતી, જેના મૂળ પેન્શન 9,000 છે એવા લોકો. આ ઉદાહરણની વાત છે. આ 14,770 વત્તા 5 માસનો 3% મુજબનો મોંઘવારી ભથ્થાનો તફાવત. આ જે 3% મુજબ એટલે 9,000ના 3% 270 છે. 270ના 5 માસનો તફાવત 1,350 રૂપિયા થાય. આ 14,770 અને 1,350 બંને રકમનો સરવાળો 16,120. એટલે જો તમારું 9,000 રૂપિયા મૂળ પેન્શન હશે તો 1/1/2025ના રોજ તમારું જે પેન્શન જમા થશે, કુલ પેન્શનની રકમ એ 16,120 છે. આ આપણી ઉદાહરણ સાથેની વાત છે. મિત્રો, તમે તમારા મૂળ પેન્શનની રકમ જે હોય તેને આ રીતે પણ ગણતરી કરી અને ચકાસણી કરી શકશો. ડિસેમ્બર 2024ના માસનું પેન્શન જે આવતીકાલે 1 જાન્યુઆરી 2025ના રોજ જમા થવા પાત્ર છે, એ અંગેની ગણતરી આ મુજબ કરો. 1/12/2024, 1/12/2024 એટલે કે નવેમ્બર 2024ના માસનું તમારું જે પેન્શન તમારા બેંક એકાઉન્ટમાં જમા થયેલું હશે, આ રકમમાં સરળ ગણતરી મુજબ તમારા મૂળ પેન્શનના 18%, બરાબર સમજવું છે મિત્રો, તમારા મૂળ પેન્શનના 18% જે રકમ આવે તે તમારા 1/12/2024ના રોજ બેંક ખાતામાં જમા થયેલ પેન્શનની જે રકમ છે એમાં મૂળ પેન્શનના 18% ઉમેરી દો. એટલી રકમનું પેન્શન આવતીકાલે 1/1/2025ના રોજ તમારા ખાતામાં જમા થશે. આ 18% સમજી લેજો, 3% મુજબ 6 માસનો તફાવત. અલબત્ત ડિસેમ્બર માસનું પેન્શન હવે આપણે 53% મુજબ જ થઈ જ ગયું છે, પરંતુ આપણે ગણતરી જે આપણી પાસે રકમ જે 1/12/2024ના રોજની જમા થયેલી રકમ જે આપણી હાથ ઉપર છે એમાં આપણે 18% મુજબ ઉમેરી દઈએ. 6 માસના 3% લેખે 18% રકમ જે આવે, મૂળ પેન્શનના 18%, બરાબર મિત્રો, યાદ રાખવું છે. આ રકમ કુલ પેન્શનના 18% નથી કરવી, પરંતુ મૂળ પેન્શન જે હોય એના 18%, કારણ કે એક માસનો 3% મુજબનો વધારો, 6 માસનો આપણને આ માસમાં એક તફાવતની રકમ સાથે મળવાનું છે, એટલા માટે આપણે 18%ની રકમ અહીંયા આગલા માસના એટલે કે 1/12/24ના રોજ જે પેન્શન નવેમ્બર માસનું પેન્શન જમા થયેલું છે એમાં ઉમેરીએ તો પણ આ રકમ આવી જશે. મિત્રો, આપણા પેન્શનરો માટે આજનો દિવસ એટલે કે આ સમય ઐતિહાસિક દિવસ એટલા માટે છે મિત્રો કે ઘણા વર્ષો પછી પ્રથમ વખત એવું બનેલું છે કે આપણી મોંઘવારી ભથ્થાની લેણી રકમ જે વર્ષમાં લેણી થતી હોય તે જ વર્ષમાં તફાવત સાથેની બધી રકમ સરકારશ્રી દ્વારા ચૂકવી અપાય એવું ઘણા વર્ષો પછી આવો એક સમન્વય, સુભગ સમન્વય બનેલો છે મિત્રો, કે આપણે ડિસેમ્બર 2024ના અંતે એટલે 31/12/2024ના અંતે આપણે આપણા મૂળ પેન્શન ઉપર 53% મુજબની મોંઘવારી ભથ્થું લેણું થાય છે અને એ રકમ સરકારશ્રીએ આ જ વર્ષમાં ડિસેમ્બર માસમાં જ ચૂકવી દીધી છે, તફાવત સાથે ચૂકવી દીધી છે અને એક હપ્તામાં આ રકમ, આ જે 6 માસનો તફાવત છે એ પણ એક સાથે ચૂકવી દેવાનો નિર્ણય લેવામાં આવેલો છે. એ આપણા માટે આનંદની વાત છે. આવતીકાલ 1 જાન્યુઆરી 2025નું જે શરૂઆત થશે ત્યારે આપણું આ 1/1/2025થી જે અગાઉના વર્ષનું એટલે કે 2024ના વર્ષનું કોઈ મોંઘવારી ભથ્થાનું લેણું આપણા માટે સરકારશ્રી પાસેથી બાકી રહેતું ન હોય એવો એક આ બહુ ઉમદા પ્રસંગ છે, કારણ કે ઘણા વર્ષો પછી આપણે જે આપણી લેણી રકમ છે એ જ વર્ષમાં આપણને મળી જાય એ આનંદની વાત છે મિત્રો. આ એક વાત. બીજી વાત, જો તમે જુલાઈ 2024 પછી નિવૃત્ત થયેલા હશો અને તમારું પેન્શન 50% મુજબ મોંઘવારી સાથે ગ્રેચ્યુઇટીની ગણતરીમાં 50% મુજબની ગણતરી થયેલી હશે, તો હવે તમે જાન્યુઆરી 2025ના માસથી એટલે કે 1/1/25થી આ ગ્રેચ્યુઇટીનો મોંઘવારી આધારિત વધારાનો તફાવત મેળવવા માટે પણ પાત્ર બનો છો. એ અંગે આપને તિજોરી કચેરીમાં એક લેખિત અરજીથી જાણ કરવાની છે કે મારી ગ્રેચ્યુઇટીની રકમ મોંઘવારી ભથ્થું જે 50% મુજબની ગણતરી આપ જો જુલાઈ 2024 પછી નિવૃત્ત થયેલા હો એવા લોકો માટે જ છે. તો જે દર મુજબ તમારી ગ્રેચ્યુઇટીની ગણતરી થયેલી હશે એ 53% કરતાં ઓછા, કદાચ 46%વાળું પણ હોય, 50%વાળું પણ હોય, તો હવે તમે આ અંગે તિજોરી કચેરીમાં રજૂઆત કરી શકો છો. આ 3% મુજબનો મોંઘવારી આધારિત ગ્રેચ્યુઇટીનો તફાવત પણ આપને મળવાપાત્ર હવે 1 જાન્યુઆરી 2025થી થશે. બીજી વાત, જો આપના આત્મીયજનો, સ્વજનો આ સમય દરમિયાન એટલે કે જુલાઈ 2024થી ડિસેમ્બર 2024 દરમિયાન અવસાન પામેલા હશે પેન્શનર મિત્રો, અને એમના વારસદારને આ 3% મુજબ મોંઘવારી ભથ્થાની તફાવતનું લેણી રકમ એમને ચૂકવવા પાત્ર થાય છે, એવા વારસદારો પણ હવે તિજોરી કચેરીમાં આ અંગેની રજૂઆત 1 જાન્યુઆરી એટલે કે આવતીકાલ પછીથી કરી શકશે અને એમને પણ આ 3% મુજબ જે એમને મરણોત્તર સહાય તરીકે રકમ મળેલી છે એ સહાયની રકમ જો આ અવસાન જુલાઈ 2024 પછીના માસથી થયેલું હશે એવા સંજોગોમાં એમના વારસદારને પણ આ 3% મુજબ મોંઘવારી ભથ્થાની તફાવતની રકમ મરણોત્તર સહાયના હેતુ માટે જે રકમ અગાઉ મળેલી છે એમાં હવે 3% મુજબનો તફાવત પણ મળવાપાત્ર થાય છે. એટલે હવે જો એવા વારસદારો હોય તો એવો પણ હવે તિજોરી કચેરીમાં આ અંગેની રજૂઆત કરી શકશે જાન્યુઆરી 2025ના માસથી. તો મિત્રો, આટલી જાણકારી હતી આપના ડિસેમ્બર 2024ના માસના પેન્શન અંગેની, જે આવતીકાલે આપના ખાતામાં જમા થવાનું છે. તો આટલી જાણકારી સાથે મિત્રો આપની પાસેથી વિદાય લેતા પહેલાં આપનો માર્ગદર્શક મિત્ર Narendra Vithlani, નિવૃત્ત અધિક તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા કચેરી, રાજકોટ. આપના રાજ્ય સરકારની સેવામાંથી નિવૃત્ત થયા બાદ પેન્શન અંગેના કોઈ પણ પ્રશ્નો હોય તો આપ મારા મોબાઈલ નંબર 98244 88667, 9824488667 ઉપર આપને યોગ્ય લાગે તે સમયે આપની વિવેક બુદ્ધિ અનુસાર સમય નક્કી કરી આપ મારા મોબાઈલ નંબર ઉપર, જે મેં અગાઉ જણાવેલો છે એ નંબર ઉપર આપ ગમે ત્યારે આપના પેન્શનના સંદર્ભમાં કોઈ પ્રશ્નો હોય તો એ અંગેની સમજૂતી, માર્ગદર્શન આપ મારી પાસેથી મેળવી શકો છો. મિત્રો, હું આપના પેન્શનના સંદર્ભમાં કોઈ પણ પ્રશ્નો અંગેના પ્રત્યુત્તર પાઠવવા હંમેશા કટિબદ્ધ છું મિત્રો. તો ફરીથી પાછા આપણે બહુ ઝડપથી કોઈ વિશેષ સૂચનાઓ, જાણકારી હશે તો આ માધ્યમથી મળીશું. ત્યાં સુધી Narendra Vithlani આપના માર્ગદર્શક મિત્રને રજા આપો મિત્રો. અસ્તુ.